નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. મિત્રો, ફરીથી આજે આપણા ફાર્મની એક ભેંસ ઢોલી થઈ ગઈ છે તૈયાર. તો વિડીયોમાં લાસ્ટ સુધી બને રહેજો. તમને ઢોલી ભેંસ આપણે દેખાડી દઉં. આ છે મિત્રો આપણી બધી ભેંસો. ઘણા ટાઈમથી તમને વિડીયોમાં નથી દેખાડી, તો આજે દેખાડી દઉં. તો ચાલો હવે તમને આપણી ભેંસ દેખાડી દઉં. ધૂ ધૂ ડી. તો મિત્રો જો આપણી ઢોલી સિંગનો રાઉન્ડ જો કમ્પ્લીટ બે રાઉન્ડ સિંગના છે, એકદમ કુંડા. ને મિત્રો મોઢું પણ તમે જો, એક સાઈડનો સિંગનો રાઉન્ડ નીકળી ગયો છે, તૂટી ગયો છે, એ પણ તમે જો. ઢોલી ઢોલી હમ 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 ઢોલી હે હે. મિત્રો હાઈટ પણ જો સારી એવી હાઈટ છે, બહુ જ સારી હાઈટની ભેંસ છે, તમારી સામે જ છે. જો બાવલું પણ સારું છે, પણ મિત્રો વચ્ચે વરસાદ બહુ હતો તો એના કારણે એક પગમાં એમને બહુ તકલીફ હતી, તો બાવલું એટલું નથી આવ્યું. ને આપણા ફાર્મ પર દૂધનો પણ સારો એવો રેકોર્ડ છે, 20 પ્લસ આ ભેંસ મિત્રો આપણા ફાર્મ પર રહી ચૂકી છે. ને આ સાલે પણ આપણને ઉમ્મીદ છે કે 20 લીટર દૂધ આરામથી આપશે. ઢોલી હા હા ઢોલી જો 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 હા હા. મિત્રો વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ જરૂરથી કરજો, લાઈક પણ કરજો, શેર સબસ્ક્રાઈબ પણ કરજો. વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો બાવલું જોઈ શકો છો તમે, તમારી સામે જ છે. મિત્રો આ ભેંસ આપણા ફાર્મ છે એટલે માઇનસ પોઈન્ટ દેખાડી દઉં તો આંચળો થોડા જાડા અને લાંબા છે, એ એક જ માઇનસ પોઈન્ટ છે ઢોલીમાં.